સુરતમાં વિદ્યાર્થીઓ ભરેલી બસનો અકસ્માત સર્જાયો હતો. રસ્તા પર દોડતી સ્કૂલ બસ રસ્તાની નજીક પાણી ભરેલા ખાડામાં ખાબકીને ઝાડ સાથે અથડાઈ હતી. એ દરમિયાન ચાળીસ જેટલા વિદ્યાર્થીઓ બસમાં સવાર હતા. ઘટનાને પગલે રોડ પરથી પસાર થતા વાહન ચાલકો દોડી આવ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓને બારીના કાચ તોડીને બહાર કાઢ્યા હતા. દાંડી રોડ પર સાકેત ચોકડી નજીક બસ પાણી ભરેલા ખાડામાં ફસાઈ હતી, જેથી બસના કાચ તોડીને બાળકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા, જેમાં મોટી જાનહાનિ ટળી ગઈ હતી. જોકે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અમુક તો આ ડ્રાઈવરને માર મારવા સુધીની વાત કરતા રોષભેર જોવા મળ્યા હતા. મહારાજા અગ્રસેન સ્કૂલની બસ હોવાનું સામે આવ્યું હતું. ઓલપાડ તાલુકાના નરથાન ગામ પાસે આવેલ મહારાજા અગ્રસેન સ્કૂલના બસને અકસ્માત નડ્યો હતો. કતારગામ વિસ્તારમાંથી વિદ્યાર્થીઓને ભરીને સ્કૂલે લઈ જવામાં આવી રહી હતી આ બસ. એ દરમિયાન પોલેન્ડનું કામ ચાલી રહ્યું હતું અને ખાડો ખોદવામાં આવ્યો હતો. ચોમાસાના કારણે કામ બંધ હતું. સમગ્ર ઘટનામાં વિદ્યાર્થીઓને સહી સલામત સ્થાનિક લોકો દ્વારા બહાર કાઢી લેવામાં આવ્યા છે.